શેકેલા રીંગણાનો ઓળો કરે. આપણા બાફેલા વરાળમાં બાફેલું વરાળિયું રીંગણાનો ઓળો, નવું નામ.
રાજુભાઈ હલાવે રીંગણાનો ઓળો.
આજે સંજયભાઈ મસ્ત મજાનું જે કહેવાય ને બાજરાના રોટલા અને સાથે રીંગણાનો ઓળો હોય અને આવી શિયાળાની કડકડતી ઠંડી હોય,
રાજભાઈને દેશી વસ્તુ બહુ ભાવે પાછી, એને રોટલો, ઓળો, જીંજરા, ચણા બધું મળી જાય ને એટલે એ બટેટાનું શાક એ બહુ
બટેટાનું શાક
કાંઈ ન ઘટે,
ભાવે એને બેયને.
ને આજે બનાવ્યું છે ભાઈ, આમ અત્યારે મારી હે ને જીભ ઉપરથી આમ પાણી છૂટે.
પાણી છૂટે.
કેટલાય રીંગણાના ઓળામાં હળદર ન નાખે, પણ અમે નાખી છીએ. એટલે કોઈ કોમેન્ટ કરે તો વળી એમ ન કે રીંગણાના ઓળામાં હળદર ન હોય. સ્વાદ આવે એ બધી વસ્તુ નાખવાની. મરચું.
જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આજે વરી પાછા સંજયભાઈ તમારા માટે કંઈક નવું વસ્તુ લઈને આવ્યા છે. 2026માં મેનુ શું છે સંજયભાઈ, શું બનાવો છો આજે?
જય જીનેન્દ્ર, જય મા અન્નપૂર્ણા. આજની મોસમ શિયાળો અને ઠંડી ભેગી થાય એટલે માણસોનો ઓળો રોટલો યાદ આવે. તો એની અંદર બાજરાનો રોટલો ને રીંગણાનો ઓળો, અને ઓળો મળી જાય ને એટલે આમ સ્વેટર પહેરવાની જરૂર ન પડે હો.
હા, બાજરાનો રોટલો ભાઈ ભાઈ
હા એમ
ગરમી ચડી જાય ને તો જ. હા, બાકી તો સંજયભાઈ એને ભાઈ એટલી એટલી મસ્ત મસ્ત રેસીપી અત્યારે તમારા માટે લઈને આવ્યા છે. તો સંજયભાઈ
એટલે કરી દઈએ શરૂ આપણે.
ઓકે,
સૌથી પહેલાં આની અંદર લસણની પેસ્ટ, હા, પછી એ ડુંગળીની ગ્રેવી, પછી ડુંગળીનું કટિંગ, પછી લીમડો, પછી મરચાંની પેસ્ટ, પછી આદુની પેસ્ટ, ટમેટાનું ઝીણું કટિંગ, લીલા લસણનું ઝીણું કટિંગ, લીલી ડુંગળીનું ઝીણું કટિંગ, આદુને ખમણેલું, ટમેટા અને કોથમરી.
આ લસણની પેસ્ટ, હા હા, ઓકે ડન.
અને આ અમારું મસાલિયું. આની અંદર મરચું, મીઠું, હળદર, ધાણા જીરું, ગરમ મસાલો.
ગરમ મસાલો.
હાલો લો તાવે તો લો, એકેયમાં હુકું નાખવું જ નથી.
હાલો,
મારી મમ્મીએ ના પાડી દી ઘરેથી સવારે. ઠીક. હાલો, આ લસણ, ડુંગળી આવવા દેજો.
પીસેલી ડુંગળી
હા, ડુંગળી પીસેલી, લસણ નાખ્યું, પછી આ ડુંગળીનું કટિંગ, લીમડો નથી નાખવો, થોડોક નાખી.
એકી સાથે મિત્રો અત્યારે છે ને 1 2 અને અહીંયા 3.
ત્રણ વઘારની ત્રણ રેસીપી ચાલે છે.
યસ,
મરચાની પેસ્ટ, આદુની ગ્રેવી, રીંગણાનો ઓળો આપણે છે હવે ધીમે ધીમે આ બદામી કલરનું થતું જાય છે. અને ત્યાર પછી જો આપણે આ રીંગણા બાફેલા છે, આ બાફેલા રીંગણા ને એક રસ કરી નાખ્યા છે, દેશી રીંગણા વાડીના, એમ શેકેલા નથી. કેટલાય શેકેલા રીંગણાનો ઓળો કરે, આપણા બાફેલા વરાળમાં બાફેલું વરાળિયું રીંગણાનો ઓળો, નવું નામ. ડુંગળી હોતરાઈ ગઈ છે અને આની અંદર હવે પડશે ટમેટા.
ટમેટા, વાહ.
હા, લીલું લસણ, લીલું લસણ, ખમણેલી આદુ ને આદુ છેલ્લે. હવે જો ડુંગળી ટમેટા બધું એક રસ થવાનું તૈયાર થઈ ગયું છે. હવે આની અંદર ધીમે ધીમે મસાલા કરતા જશું. હળદર આપજો ભાઈ, કટપ્પા.
લાલા હરદા
કેટલાય રીંગણાના ઓળામાં હળદર ન નાખે, પણ અમે નાખી છીએ, એટલે કોઈ કોમેન્ટ કરે તો વળી એમ ન કે રીંગણાના ઓળામાં હળદર ન હોય. સ્વાદ આવે એ બધી વસ્તુ નાખવાની. મરચું, મોરું 100%, કાશ્મીરી મરચું. ગેસ ધીમો કરો દિનેશજી. આ બધું એકરસ થઈ ગયું, ચટાકેદાર આનો રસોડો કમ્પ્લીટ. હવે આની અંદર પડશે વરાળિયા રીંગણા, વરાળમાં બાફેલા રીંગણા. હાલો ભાઈ, સ્વાહા. લીંબુનો રસ આપજો. હવે આ ઊંધી અંદર બાફેલા રીંગણા નાખી દીધા. હવે આને એક રસ કરવાનું, લીંબુનો રસ. દિનેશજી હલાવો, તુમ હલાવો. લગી મસાલા ચડી જાય અંદર ત્યાં સુધી આને એકદમ પાકવા દેવાનું. 15 મિનિટ સુધી આને એકદમ ચડવા દેવાનું, એક રસ થઈ જાય ત્યાં સુધી. અને પછી આની અંદર મીઠું, લીલી ડુંગળી, કોથમરી,
વાલી વાલી બોલો, વાલી વાલી કોથમરી.
વાલી વાલી કોથમરી, વાલી વાલી કોથમરી હો ભાઈ.
સંજય, વાલી વાલી કોથમરી.
તો રીંગણા બાફવામાં મીઠું નાખ્યું હોય તો ઓછું નાખવાનું અને ન નાખ્યું હોય તો સ્વાદ અનુસાર નાખવાનું, મને ખબર છે. લીલી ડુંગળી, કોથમરી. આની અંદર પાણી કી કોઈ વસ્તુ નાખતા નથી, એટલે રિયલ જે ખાવાની જે મજા છે. હા, કોથમરી. The end ઓળાનો કમ્પ્લેટ રીંગણાનો ઓળો તૈયાર.
રાજુભાઈ હલાવે રીંગણાનો ઓળો.
આજે સંજયભાઈ મસ્ત મજાનું જે કહેવાય ને બાજરાના રોટલા અને સાથે રીંગણાનો ઓળો હોય અને આવી શિયાળાની કડકડતી ઠંડી હોય,
હા,
રાજભાઈને દેશી વસ્તુ બહુ ભાવે પાછી, એને રોટલો, ઓળો, જીંજરા, ચણા બધું મળી જાય ને, એટલે એ બટેટાનું શાક એ બહુ
બટેટાનું શાક
કાંઈ ન ઘટે,
ભાવે એને બેયને.
ને આજે બનાવ્યું છે ભાઈ. આમ અત્યારે મારી હે ને જીભ ઉપરથી આમ પાણી છૂટે.
પાણી છૂટે કે આમ ખાવું કે ન ખાવું.
હા, આમ જુઓ કાંઈ ઘટે નહીં. જો
અને રાજુભાઈ પછી એમ કે ખાવું કે ન ખાવું. રાજુભાઈ એમ કે ખાવું કે ન ખાવું, ખાવા હોય તો ખાવાનો જ હોય ને આમાં.
શું કહે, ખાવ કે ન ખાવ, ખાય જ લેવાનું આજે તો.
ખાવું કે ન ખાવું? હા એમ તો ખાય જ લેવાનું આમાં આવે.
આના માટે તો હું આવ્યો આજે.
હા, આના માટે તો રાજભા આવે એ દેશી ખાવા માટે હો.
દેશી દેશી. લાઈક કરો, શેર કરો અને આ વિડીયોને બને એટલો શેર કરો.
સબસ્ક્રાઈબ કરો.